મિત્રો, અત્યારે હું માંડલ ગામે છું. માંડલ ઐતિહાસિક ધાર્મિક સ્થળ આવેલું છે. વાવેશ્વર મહાદેવ દાદાનું મંદિર આવેલું છે. એની બરાબર બાજુમાં તમે જોઈ શકો છો કે પાછળ જે છે એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ બનેલો છે. આ હોલનું બાંધકામ રૂપિયા 5 લાખના ખર્ચે સામાજિક ન્યાય નિધિ જિલ્લા પંચાયતની જે ગ્રાન્ટ આવે છે એમાંથી બક્ષીપંચ વિસ્તારમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોલનું કામ નિર્માણ માટે અમદાવાદ જિલ્લા પંચાયતની સામાજિક ન્યાય સમિતિએ વર્ષ 2021-22માં આ ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. એનો હેતુ હતો કે બક્ષીપંચ વિસ્તારમાં આ નાણાં વપરાય તો બક્ષીપંચ અનુસૂચિત જાતિના લોકો આ આંબેડકર હોલનો ઉપયોગ કરે અને સામાજિક શૈક્ષણિક હેતુ માટે આ હોલ ઉપયોગમાં આવે. પરંતુ તમે જોઈ શકો છો કે આ 5 લાખની જે ગ્રાન્ટ અહીંયા વાપરવામાં આવી છે એ તદ્દન ખોટી વાપરવામાં આવી છે, ખોટી જગ્યાએ વાપરવામાં આવી છે. નામ છે બક્ષીપંચનું, કામ છે વાવેશ્વર મહાદેવની જગ્યાનું. આ જે હોલ છે એમાં મંદિરના પૂજારી ઘણા લાંબા સમયથી અંદર રહે છે. એ બહુ જ મોટો એક પ્રશ્ન ઊભો થયો છે કે 5 લાખની ખર્ચાની જે ગ્રાન્ટ જે હોલ માટે બની હતી, હોલનો જે આશય હતો એ પરિપૂર્ણ થતો નથી. આ જગ્યા જે છે વાવેશ્વર મહાદેવની જગ્યા છે, તો આ હોલ બનાવવા માટે મામલત કરી છે અને આ સમગ્ર ઘટનાની તપાસ થાય અને જેને કોઈ આમાં ગેરરીતિ આચરી છે, ગ્રામ પંચાયત માંડલ હોય, તાલુકા પંચાયત માંડલ હોય કે જે બી કોઈ વ્યક્તિ હોય, ઇજનેરો હોય, ટીડીઓ હોય અથવા તો તલાટી હોય, એ બધાની સામે તપાસ થાય અને તપાસના અંતે તેમની સામે ફોજદારી ગુનો દાખલ થાય અને 5 લાખ રૂપિયાની ગ્રાન્ટ રિકવર કરવામાં આવે તેવી માંગણી કરી છે. અત્યારે આપણે વાવેશ્વર મહાદેવની જગ્યાએ છીએ, માંડલ મુકામે, જ્યાં 5 લાખના ખર્ચે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ સામાજિક ન્યાય સમિતિની ગ્રાન્ટમાંથી બન્યો છે. અત્યારે આપણી સાથે આ મંદિરના પૂજારી છે, એમને આપણે પૂછીશું આ હોલ વિશે. દાદા, આપણું નામ શું છે?
શંકરભાઈ.
શંકરભાઈ, અહીંયા શું કરો છો?
હું પૂજા કરું છું.
પૂજા કરો છો?
ભગવાનની પૂજા કરું છું.
ભગવાનની પૂજા કરો છો. પાછળ જે આપણે બાબા સાહેબ આંબેડકર હોલ બન્યો છે એમાં તમે કેટલા સમયથી રહો છો?
લગભગ 6-7 મહિનાથી રહું.
6-7 મહિનાથી રહો છો. તો આ હોલ કઈ યોજનાથી બન્યો, શાના માટે બન્યો, કઈ માહિતી ખરી તમને?
ના, મને કોઈ મારા પહેલાં બનાવેલું બધું છે એટલે મને બહુ ખ્યાલ નહીં, પણ એટલું ખરું કે આંબેડકરે યોજનામાંથી બનાવ્યો ગ્રાન્ટ.
બનાવ્યો, બરાબર.
મને બ્રાહ્મણ લોકોએ કીધું, હું રહેવા આવ્યો છું.
અહીંયા રહો છો, ઓકે ઓકે.
પૂજા કરું છું, સેવા.